આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું ભાવભર્યું સ્વાગત છે. આજે શ્રાવણ સુદ બીજ, શ્રાવણ માસનો દિવસ બીજો. આજે આપણે વિદ્યેશ્વર સંહિતામાં મુનિઓના જ્ઞાન સત્રમાં સૂતનું શુભાગમન અને વિષ્ણુ ભગવાનનો વિવાદ, શિવકૃપા વિશે વાત કરીશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. મહર્ષિ વેદવ્યાસજીએ આ પવિત્ર મંગલકારી ગ્રંથના શુભ આરંભ કાળે પરમ વંદનીય શ્રી ભોળાનાથનું સ્મરણ કર્યું હતું. વ્યાસજીએ કહ્યું, ગંગા યમુનાના સંગમ સ્થાન આગળ પવિત્ર ધર્મક્ષેત્રે પ્રયાગ તીર્થમાં મુનિઓએ યજ્ઞનું આયોજન કર્યું, ત્યારે સર્વ મુનિઓ અહીં ભેગા થયા. તેઓ ઉત્તમ પ્રકારના વ્રતવાળા, સત્યપ્રિય, સત્યશોધક, દયા અને કલ્યાણના નિધિસમા તેજોમય મુખારવિંદ ધરાવતા હતા. આ મુનિઓમાં પૂજનીય અને વંદનીય શૌનક મુનિ પણ હતા. આ શુભ સમયે સૂતજીનું પણ મંગલ આગમન થયું. તેમના આગમનથી મુનિઓ ખૂબ પ્રસન્ન થયા અને તેમને આવકારી તેમનું પૂજન કર્યું. સૂતજીએ આસન ગ્રહણ કર્યું. પછી મુનિ શૌનકે તેમને સંબોધીને પૂછ્યું, હે સર્વજ્ઞ, આપે પરમ વંદનીય મહર્ષિ વેદવ્યાસ પાસેથી પુરાણ વિદ્યાનું સંપૂર્ણ જ્ઞાન મેળવ્યું છે. જેમ રત્નાકર સાગર શ્રેષ્ઠ રત્નોનું સ્થાન છે, તેમ આપ આશ્ચર્યપદ શ્રેષ્ઠ કથાઓના ભંડાર સમાન છો. હે સૂતજી, આ કલિયુગમાં માનવીઓ દુરાચારી, પારકાની નિંદા કરનારા, પરધન મેળવવાની વૃત્તિવાળા અને પરસ્ત્રીમાં આસક્તિ ધરાવનારા હોય છે. ક્ષત્રિય, વૈશ્ય, બ્રાહ્મણ અને શૂદ્ર પ્રકારના લોકો પવિત્ર વિચાર ભણી આગળ વધવાના બદલે શાસ્ત્રો અને જ્ઞાનની અવગણના કરી ધર્મભ્રષ્ટ બન્યા છે. સંતાનો માતા પિતા સાથે વેર કરનાર અને કામના દાસ બનીને જીવે છે. કલિયુગમાં સ્ત્રીઓની પણ દુર્ગતિ થઈ રહી છે. તે પતિ, સાસુ અને સસરા સાથે અપમાનભર્યું વર્તન કરી વ્યભિચારિણી બની જીવે છે. ઉગતા બાળકો પણ ન ભણવાનું ભણી રહ્યા છે. તેમનું આરોગ્ય કથળી રહ્યું છે. પ્રજામાં પાપકર્મનો ઓછાયો ફરીથી વળ્યો છે. આથી સર્વ લોકોના પાપો તત્કાળ નાશ પામે તેવો કોઈ ઉપાય કૃપા કરીને અમને જણાવો. સૂતજીએ આંખો બંધ કરી ભગવાન શિવનું સ્મરણ કર્યું. પછી તેઓ કહેવા લાગ્યા, હે સાધુ મહાત્માઓ, તમારો આ પ્રશ્ન ત્રણેય લોકનું કલ્યાણ કરનારો છે. તેથી હું મારા વંદનીય ગુરુનું સ્મરણ કરીને તમને ઉત્તર આપીશ, તે તમે સાંભળો.
હે વિપ્રવર્ય, શિવ મહાપુરાણ સર્વ પાપનો વિનાશ કરનાર અને ઉત્તમ ગતિ આપનાર છે. વળી તે વેદાંત અને સર્વ પુરાણનો સાર પણ દર્શાવે છે. આ જગતમાં શિવપુરાણનો ઉદય થાય નહીં ત્યાં સુધી આ કલિયુગમાં ઉત્પાતો થતા રહેશે. જેવો શિવપુરાણનો ઉદય થશે કે મંત્રતંત્રના ભેદ, દેવદાનવની મૂંઝવણો અને મતભેદો, આ બધા વિવાદોનું શમન થશે. હે બ્રાહ્મણ દેવતાઓ, શિવપુરાણના પઠન, મનન અને ચિંતનથી અતિ દુર્લભ ફળની પ્રાપ્તિ થાય છે. એ આ પુરાણનો એક પણ શ્લોક સાંભળે કે ભક્તિપૂર્વક પઠન કરે તે જીવન મુક્ત બને છે. જે પાઠક તેનું પૂજન કરે છે તેમને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. જે ભાવક અન્યના મુખેથી શિવપુરાણનું પઠન સાંભળે છે તેના સર્વ પાપો નાશ પામે છે. જે ભાવિક શિવપુરાણને વંદન કરે તેના પ્રત્યે તમામ દેવોની કૃપા ઉતરે છે. ચૌદશના મંગલ દિવસે ઉપવાસ સાથે શિવપુરાણ પાઠ કરવાથી પુરશ્ચરણનું પુણ્ય મળે છે. ઉપરાંત તે મુક્તિપદને પણ મેળવે છે. જે આ પુરાણની રુદ્ર સંહિતાનો ભાવપૂર્ણ રીતે પાઠ કરે તેનું બ્રહ્મહત્યા જેવું પાપ પણ નાશવંત બની જાય છે. ભૈરવની સામે શાંત ચિત્તે ગંભીર મૌન સાથે રુદ્ર સંહિતાનો દિવસમાં 3 વાર પાઠ કરનારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. કૈલાસ સંહિતા ઓમકારના સ્વરૂપને નિરૂપણ કરનારી હોય સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ પણ છે. પ્રભુ શિવે ઉપનિષદરૂપી સમુદ્રનું ભીષણ મંથન કરીને સંહિતા ઉત્પન્ન કરી હતી. તેનું પાન કરીને માનવ અમરત્વને પામે છે. શિવપુરાણમાં કુલ 1,00,000 શ્લોકો હતા. તેને ટૂંકાવીને મહર્ષિ વેદવ્યાસજીએ તેને 24,000 શ્લોકોમાં અને 7 સંહિતામાં નિરૂપી દીધું છે. હે ઋષિઓ, હવે હું તમારી સામે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય એ ત્રણેયથી સભર પવિત્ર શિવપુરાણની કથા કહું છું, જે તમે સૌ એકાગ્ર ચિત્તે સાંભળો. પૂર્વે સૃષ્ટિનું ભ્રમણ કરતાં કરતાં આ કલ્પની શરૂઆતમાં કુલ 6 મુનિઓ જ્ઞાન વિશે વિશદ ચર્ચા વિચારણા કરવા ભેગા થયા અને શ્રેષ્ઠ તત્વની વિચારણા કરતા હતા. તેઓ કોઈ પણ નિર્ણય પર ન પહોંચતા બ્રહ્માજી સમક્ષ ગયા. તેમને નમસ્કાર કરી તેઓએ પોતાની મૂંઝવણ રજૂ કરતા કહ્યું, હે પિતામહ, સર્વ તત્વોમાં જૂનું અને શ્રેષ્ઠ તત્વ કયું છે?
તે અમને જણાવો. બ્રહ્માજીએ કહ્યું, જ્યાં મન સહિતની વાણી પહોંચી શકતી નથી અને પરત ફરે છે તે સર્વોત્તમ તત્વ છે. જેનાથી સઘળા દેવોનું પ્રાકટ્ય થયું છે તે મહાદેવ સંપૂર્ણ વિશ્વના સ્વામી અને સર્વજ્ઞ છે. ભક્તિ સિવાય એમનું દર્શન થતું નથી. રુદ્ર, હરિહર તથા બીજા દેવો પણ જેના દર્શન માટે ઝંખે છે તે શિવજીની ભક્તિ કરનાર મોક્ષે જાય છે. તમે સઘળા પૃથ્વી ઉપર જઈ શિવજીને પ્રસન્ન કરવા માટે 1000 વર્ષ સુધી ચાલે તેવા યજ્ઞનો આરંભ કરો, જેથી શિવકૃપાથી વેદોક્ત વિદ્યાનો સાર તેમજ સાધક અને સાધ્યનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. પછી મુનિઓએ પરમ સાધ્ય, સાધન અને સાધકના લક્ષણો વિશે પૂછતા બ્રહ્માજીએ કહ્યું, શિવપદની પ્રાપ્તિ એટલે સાધ્ય, શિવની સેવા એટલે સાધન. જેણે નિત્ય નૈમિત્તિક વગેરે કર્મોના ફળની આશાનો ત્યાગ કર્યો હોય તે સાધક છે. વેદોક્ત કર્મ કરી તેનું ફળ શિવજીને અર્પણ કરવાથી શિવપદ પ્રાપ્ત થાય છે. સર્વને એમની ભક્તિ પ્રમાણેનું ફળ મળે છે. પ્રભુ શંકરે કહ્યું છે કે સાધકે શિવકથા શ્રદ્ધાથી સાંભળવી, વાણી વડે એકતાલથી કીર્તન કરવું તથા એકલીન ભાવે શિવનું ધ્યાન કરવું. આ પ્રમાણે સાધના કરીને સાધન મેળવો. પ્રથમ ગુરુના મુખે આ પવિત્ર કથાનું શ્રવણ કરી પછી કીર્તન કરો. ત્યારબાદ મનન કરતાં કરતાં ક્રમશઃ ભાવપદને પ્રાપ્ત કરવું. આ પ્રકારનો અભ્યાસ સાધકને અઘરો લાગશે, જો કે છેવટે આદિથી અંત સુધી સઘળું કલ્યાણકારી અને મંગલરૂપ થશે. શરીરની વ્યાધિઓ મટી જશે. સાધકને દિવ્યાનંદની પરમાનુભૂતિ થશે. પછી બ્રહ્માજીએ મુનિશ્રીઓને શ્રવણ, મનન અને કીર્તનની વિગતો વિશે જણાવતા કહ્યું, સજ્જનો, પંડિતો, જ્ઞાનીઓના સમાગમથી પ્રથમ શ્રવણ લાભ મળે, પછી તેનું મનન કરવું એટલે ઈષ્ટનું ભાવપૂર્ણતાથી પૂજન કરવું, નામજપ કરવા અને પછી જ તેનું કીર્તન થાય છે. ઋષિઓએ પૂછ્યું, હે સૂતજી, આપે મુક્તિ મેળવવા માટે શ્રવણ, મનન અને કીર્તન એમ ત્રણ સાધનો કહ્યા, પરંતુ એ ત્રણેય સાધનો જે માનવી માટે અશક્ય હોય તેને શી રીતે મોક્ષ પ્રાપ્ત થાય? સૂતજીએ કહ્યું, જો ઉપરના ત્રણ સાધનો ન થઈ શકે તેમ હોય તેવા સાધક માત્ર શિવલિંગ અને મૂર્તિના પૂજનથી મુક્તિ પામ્યા છે. મુનિ શૌનક બોલ્યા, બીજા દેવોની મૂર્તિની જ પૂજા કરાય છે, જ્યારે શિવજીને લિંગ અને મૂર્તિ બંનેમાં પૂજન કરાય છે, તેનું કારણ શું હશે? સૂતજી બોલ્યા, ભગવાન શિવ બ્રહ્મરૂપ અને નિરાકાર હોવાથી તેમની પૂજામાં લિંગને વેદમાન્ય ગણ્યું છે. વળી તે સાકાર હોવાથી તેમની મૂર્તિની પણ પૂજા થાય છે. આ રીતે ભગવાન શિવ નિરાકાર અને સાકાર બેઉ સ્વરૂપે પૂજાય છે અને તેના દ્વારા મોક્ષ પ્રાપ્ત થાય છે. જ્યારે બીજા દેવો બ્રહ્મ સ્વરૂપ ન હોવાથી તેમની આરાધના કોઈ લિંગ ચિહ્નમાં થતી નથી. તેઓ સાકાર છે એટલે માત્ર મૂર્તિ સ્વરૂપે પૂજાય છે. હવે આગળ વિષ્ણુ બ્રહ્માનો વિવાદ અને શિવની કૃપા વિશે વાત કરીશું. અગાઉ મહાકાળ નામક કલ્પના સમયમાં બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ ખડો થયો. બંનેને અભિમાન થયું કે હું જ મોટો છું, બીજા બધા નાના. બ્રહ્માનું કહેવું કે હું જગતનો સર્જનકાર અને સર્જક છું, જ્યારે વિષ્ણુ કહે તમે તો મારી નાભીની ભીતરમાંથી ઉત્પન્ન થયા, તેથી તમે તો મારા પુત્ર ગણાવો. આ બાબતે બંને વચ્ચે ખૂબ ટપાટપી થઈ. અંતે બંને યુદ્ધ માટે પણ તૈયાર થઈ ગયા. બંને પોતપોતાના વાહન પર બેસી સામસામે આવી ગયા ને પ્રહારો શરૂ થવા લાગ્યા. તેમનું ભીષણ યુદ્ધ જોઈ સઘળા દેવો ત્રિશૂળધારી મહાદેવ પાસે જઈ તેમની સ્તુતિ કરવા લાગ્યા. મહાદેવે કહ્યું, હે પુત્રો, બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચેના ભીષણ જંગથી હું અજાણ નથી. હું તેમને શાંતિના માર્ગે લઈ જવા આવું છું. આમ કહી તેઓ પાર્વતી તથા અન્ય ગણો સાથે યુદ્ધના સ્થળે આવ્યા. તેઓ અદૃશ્ય સ્વરૂપે યુદ્ધને નિરખવા લાગ્યા. યુદ્ધે ભયંકર સ્વરૂપ ધારણ કર્યું હતું. જો આ સ્થિતિ વધારે સમય રહે તો અનર્થ થઈ જાય. તેથી કરુણાસાગર શિવજીએ તે યુદ્ધને અટકાવવા માટે અગ્નિના મોટા વિશાળ થાંભલાનો આકાર ધારણ કરી બંનેની વચ્ચે નિષ્કલંક રૂપે ઊભા રહ્યા. આ જોઈને બ્રહ્મા અને વિષ્ણુ શાંત પડી ગયા અને વિચારવા લાગ્યા કે આ અદ્ભુત આકાર શેનો હશે? તે શું હશે? આ થાંભલાનો ઉપરનો અને નીચેનો છેડો ક્યાં છે તે આપણે જોવું અને જાણવું જોઈએ. આમ વિચારી વિષ્ણુએ વરાહનું અને બ્રહ્માએ હંસનું રૂપ ધારણ કરી થાંભલાનું મૂળ શોધવા લાગ્યા. બંને જણાએ ઘણા ખાખા ખોળા કર્યા, આમ તેમ ફર્યા, ઊંચા નીચા થયા, પણ થાંભલાનો છેડો તો ક્યાંય મળી શક્યો નહીં. ભગવાન સદાશિવે બંનેની નિષ્ફળતા પર સ્મિત ફરકાવ્યું. તેમના માથાના ડોલનથી કેવડાનું ફૂલ ખર્યું, જેને બ્રહ્માજી નિહાળી ગયા. બ્રહ્માજીએ કેવડાના ફૂલને ખરતું જોઈ પુષ્પોના મહારાજાને પૂછ્યું, તું ક્યાંથી પડે છે? ત્યારે કેવડાએ જણાવ્યું, હું તે થાંભલાના મધ્ય ભાગમાં ઘણા સમયથી રહું છું, જો કે હજી મારી યાત્રા પૂરી થઈ નથી. બ્રહ્માજીએ કેવડાના ફૂલને વિનંતી કરી, તું મારી સાથે આવી વિષ્ણુને જણાવ કે બ્રહ્માએ થાંભલાનો ઉપરનો છેડો શોધી કાઢ્યો છે, અને તેનો હું સાક્ષી છું. આમ કહી તે કેવડાને લઈ વિષ્ણુ આગળ આવ્યા અને ખોટી હકીકત જણાવી અને તેમાં કેવડાએ ખોટી સાક્ષી પણ પૂરી. કપટની આવી ચાલ જોઈ થાંભલામાંથી સદાશિવ પ્રકટ થયા. તેમને જોઈ બ્રહ્માજી દોડીને તેમના ચરણમાં ઝૂકીને ક્ષમા માંગવા લાગ્યા. મહાદેવે કહ્યું, હે વિષ્ણુ, તમારી સત્યતા પર હું ખુશ છું. તમને મારી ભક્તિ પ્રાપ્ત થશે, તમારી મારાથી અલગ પ્રતિષ્ઠા થશે અને પ્રજાજનો ઉત્સાહભેર તમારી પૂજા કરશે. પછી બ્રહ્માજીનો ગર્વ ઉતારવા મહાદેવે પોતાની ભમ્મરોની વચ્ચેથી ભૈરવને પ્રકટ કરી તેની આજ્ઞા આપી, તું તલવારથી બ્રહ્માની પૂજા કર. ભૈરવે તરત જ તલવાર ઉગામી બ્રહ્માનું પાંચમું મુખ કાપી નાખ્યું, જે મુખેથી બ્રહ્માએ અસત્ય ઉચ્ચાર્યું હતું. ફરી ભૈરવે તલવાર ઉગામી કે તરત બ્રહ્મા તેના ચરણોમાં પડી ધ્રુજતા ધ્રુજતા વિનવણી કરવા લાગ્યા. વિષ્ણુએ મહાદેવને વિનંતી કરી, તેથી મહાદેવે ભૈરવને રોક્યો ખરો, પણ બ્રહ્માજીને તેમણે શાપ આપ્યો, હે બ્રહ્મા, તમે ઠગાઈ અને લુચ્ચાઈ કરીને અભિમાનના પોષણ અર્થે જુઠ્ઠું બોલ્યા, માટે લોકોમાં તમારો આદર સત્કાર અને ઉત્સવ પ્રતિષ્ઠા થશે નહીં. તેથી જ બ્રહ્માજીના મંદિરો ક્યાંય જોવા મળતા નથી કે તેમના ઉત્સવ પ્રતિષ્ઠા જેવા પ્રસંગો પણ થતા નથી. બ્રહ્માજીએ પોતાની ભૂલ બદલ મહાદેવજીની ક્ષમા માગી અને તેમની પ્રાર્થના કરી પ્રસન્ન કર્યા, એટલે મહાદેવે તેમને વરદાન આપ્યું, તમે યજ્ઞોમાં હંમેશા અગ્રસ્થાન મેળવશો, તમારા વિનાનો યજ્ઞ નિષ્ફળ થશે. પછી મહાદેવજીએ કેવડાને પણ શાપ આપ્યો, હવે પછી ક્યારેય લોકો મારી પૂજામાં તારો ઉપયોગ કરશે નહીં. કેવડાએ પોતાની ભૂલ બદલ માફી માગી ને શિવની સ્તુતિ કરવા લાગ્યો. જેથી શિવજીએ કહ્યું, હું તને કદી પણ ધારણ કરીશ નહીં, જો કે તું મારા ચંદરવાની જેમ રહી શકીશ.
આમ અહીં સંહિતા ભાગ 1 પૂર્ણ થાય છે.
ઉમાપતિ મહાદેવની જય. જો આ ચેનલમાં તમે નવા હોવ તો આ ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આગળના નવા દરેક વિડીયો તરત જ તમને મળી રહે. આગળની કથા સાંભળવા માટે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.